હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે મારી રસોઈમાં આપણે આથેલા વઢવાણી મરચાં બનાવીશું, જે આપણા ખાવાનાનો સ્વાદ ડબલ કરી દેશે. મતલબ કે બે રોટલી વધારે ખવાય છે જો આવે કોઈ સાથે તીખું અને ચટપટા કોઈ બી મરચાં હોય. આથેલા કે તળેલા મરચાં આપણને એમ પણ ખૂબ જ ભાવતા હોય છે, તો એવા જ આજે મરચાં બનાવીશું આથેલા અને એકદમ સાદી રીતે, અને તમારા ક્યારેય તમારા મરચાં બગડશે નહીં, ફૂગ પણ નહીં આવે એ રીતે. તો અહીં મેં મરચાંને જોઈને જરા ચેક કરી અને એને ધોઈ લીધા છે સાદા પાણીથી અને એને કોરા કરી લીધા છે પંખા નીચે. અને હવે આપણે એને જે ડીટાનો ભાગ છે એ કાઢી નાખીશું. તો અહીં મરચાં તમારા ફ્રેશ હોવા જોઈએ, તાજા અને કડક હોવા જોઈએ, અને એની દાંડીનો ભાગ છે એ બને ત્યાં સુધી ગ્રીન જ હોવો જોઈએ. અને એવા મરચાં હશે તો તમારા મરચાં ક્યારેય બગડશે નહીં, મતલબ કે ફૂગ નહીં આવે. તો હવે આપણે મરચાં છે એ કોરા થઈ ગયા છે ને એને બધા ડીંટા કાઢી નાખ્યા છે મેં. અને હવે મરચાંને આપણે બે ભાગમાં કટ કરી લઈશું. તમે આખા મરચાં રાખવા હોય તો તમે વચ્ચે એક કટ મારી અને એની અંદર આપણે જે મસાલો છે એ ભરવાનો, પણ અહીં હું દરેક મરચાંને બે ભાગમાં કટ કરી લઉં છું, જેથી એ ઝડપથી અથાઈ જશે. અને એ સાથે આપણે ચેક પણ કરી લેવાય કે અંદરથી મરચું ખરાબ નથી. તો આ રીતે બધા જ મરચાંને મેં કટ કરી લીધા છે. તો હવે આપણે જે મરચાં છે એ અહીં કટ થઈ ગયા છે અને હવે આપણે આ રીતે થોડા હલાવી દઈશું. તેમાંથી જે બી બિયાનો ભાગ હશે, મતલબ કે જે બી બિયા નીકળવાના હશે બધા નીચે આવી જશે. હવે અંદર આપણે 1.5 ચમચી આપણે મીઠું અને અડધી ચમચી હળદર નાખી અને એને મિક્સ કરી અને ઢાંકીને 3થી 4 કલાક માટે રેસ્ટ આપીશું, જેથી પાણી હશે મરચાંનું એ બધું જ રિલીઝ થઈ જશે. તો અહીં એક વાત કહીશ કે મરચાંની સાથે જ્યારે કામ કરવાનું હોય, જ્યારે બી આ રીતે, ત્યારે તમે બને ત્યાં સુધી હેન્ડ ગ્લોવ્ઝ આવે છે, જે પ્લાસ્ટિકના બી હોય છે, રબરના પણ, એ પહેરીને જ કામ કરવું. અને ખાસ કરીને જેને નાના બાળકો હોય એને તો ખાસ હેન્ડ ગ્લોવ્ઝ પહેરીને જ આ રીતે મરચાં આથવાના હોય કે કંઈ પણ ડાયરેક્ટ મરચાંના સંપર્કમાં આવવાનું હોય તો હેન્ડ ગ્લોવ્ઝ જરૂરથી પહેરવા. તો અહીં 3થી 4 કલાક પછી જે પાણી છે એ રિલીઝ થઈ ગયું છે. તો એને આ રીતે છૂટા છૂટા પાથરી દઈશું કોઈ કપડામાં અને પંખા નીચે એને 2-3 કલાક માટે મૂકી દઈશું. 2-3 કલાક મૂકો કે થોડા વધારે, પણ તમારા મરચાં છે એકદમ કોરા થઈ જવા જોઈએ, એમાં મોઇશ્ચરનો ભાગ રહેવો ના જોઈએ. એટલા કોરા થઈ જશે તો તમારા મરચાં આથ્યા પછી ક્યારેય પણ નહીં બગડે. અને અત્યારે મારા મરચાં એકદમ સરસ રીતે કોરા થઈ ગયા છે. અંદર આપણે હાથ અડાડીએ તો બિલકુલ જ હાથમાં પાણી પણ નથી લાગતું અને ભીનું પણ નથી લાગતું. તો આવા મરચાં આપણા હોવા જોઈએ.
અને હવે આપણે જે એની અંદર મસાલો કરવાનો છે એના માટે અહીં મેં 2 ચમચી આખા ધાણા લીધા છે, 2 ચમચી વલિયારી લીધી છે અને 2 ચમચી મેં જે રાઈના કુરિયા આવે છે એ લીધા છે. સોરી, અહીં મેં 2.5 ચમચી લીધા છે રાઈના કુરિયા. તમે થોડા વધારે પણ લેવા હોય તો લઈ શકો છો. તો હવે એ બધી વસ્તુઓને આપણે સ્લો ગેસ પર થોડું શેકી લઈશું. તો અહીં આપણે સ્લો ગેસ પર એને 3થી 4 મિનિટ માટે શેકી લઈશું. એમાંથી સરસ સુગંધ આવે અને થોડોક કલર ચેન્જ થાય, આપણને ખ્યાલ આવી જશે કે વલિયારી શેકાશે અથવા તો ધાણા એનો કલર થોડો ચેન્જ થઈ જશે. તો એ રીતે શેકાઈ જાય એટલે આપણે એને ઠંડુ થવા દઈશું અને ઠંડુ થઈ જાય પછી આપણે એને આ રીતે ક્રશ કરી લઈશું. તમે મિક્સરમાં પણ થોડું ક્રશ કરી શકો છો. અને તમારે જો રાઈના કુરિયા આખા રાખવા હોય તો તમારે અલગથી એને શેકી લેવાના અને આ ધાણા અને વલિયારીને ખાંડી લઈએ પછી અંદર એડ કરી દેવાના. તો અહીં જે આપણે જે આ મસાલો છે એ થોડો દરદરો રાખવાનો છે, એકદમ પીસીને ફાઇન પાવડર નથી બનાવવાનો. અને હવે આપણે જે તેલ લેવાનું છે જે આપણે આથેલા મરચાં માટે, તો એ અહીં મેં 4 ચમચી જેટલું તેલ લીધું છે. થોડું વધારે તમારે એડ કરવું હોય તો કરી શકો છો. અને હવે એને ગરમ કરીશું અને આ રીતે ધુમાડા નીકળે એટલું ગરમ કરીશું અને પછી એને ઠંડુ થવા દઈશું. અને આપણે એકદમ હસીકું થાય આપણે આ રીતે ચેક કરીશું. તમે તેલમાં આંગળી બોળો અને તમને સહન થાય એટલું ગરમ હોય એ વખતે આપણે આ બધા જ કુરિયાને અંદર એડ કરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. તો અહીં મેથીના કુરિયા પણ તમારે એડ કરવા હોય તો એને પણ સાથે સાથે શેકી લેવાના. પણ અહીં મેં મેથીના કુરિયા નથી નાખ્યા, મેં એને બદલે જે અથાણાનો મસાલો આવે છે મેથીનો મસાલો એ જ મેં એડ કર્યો છે. અને અહીં મરચાંનો કલર વધારે સરસ લાગે એના માટે અડધી ચમચી હળદર એડ કરી છે અને 2 ચમચી મેં જે અથાણાનો મસાલો આવે છે એ એડ કર્યો છે. અને જો તમારે અથાણાનો મસાલો એડ ના કરો તો તમારે મેથીના કુરિયા તો એડ કરવાના જ અને થોડી હિંગ પણ તમારે એડ કરી દેવાની, કેમ કે મેથિયા મસાલામાં બધી જ વસ્તુ હોય છે એટલે મેં હિંગ અંદર એડ નથી કરી. તમારે જ્યારે તેલ થોડું ગરમ હોય ત્યારે તમારે હિંગ એડ કરી દેવાની. અને હવે બધું જ મિક્સ થઈ ગયું છે તો એને આપણે મરચાંની અંદર એડ કરી દઈશું અને સારી રીતે મરચાંની અંદર એને મિક્સ કરી લઈશું. તો આપણા મરચાં સારી રીતે કોટ થઈ જશે. તો સમજવું કે તમારે તેલ અને મસાલો બધું પરફેક્ટ છે. જો આ સ્ટેજ પર તમને એવું લાગે કે તેલ થોડું ઓછું છે તો તમે થોડું તેલ ગરમ કરી અને સહેજ હસીકું ઠંડુ થયા પછી અંદર એડ કરી શકો છો. અને તમને મીઠું પણ એવું લાગે વધારે નાખવું હોય તો તમારે મીઠું છે એને થોડું શેકી લેવાનું અને પછી અંદર એડ કરી લેવાનું. તો અહીં મેં 2 લીંબુ લીધા છે અને એનો રસ આપણે અંદર એડ કરી દઈશું.
અહીં તમારે વિનેગરનો ઉપયોગ કરવો હોય તે પણ કરી શકો છો. તમે એકાદ દોઢ ચમચી વિનેગર એડ કરી દેશો તો તમારા મરચાં છે એ સરસ રીતે અથાઈ જશે. અને હવે આપણે જે એકદમ કાચની એકદમ ચોખ્ખી બરણી છે એની અંદર આપણે મરચાંને ભરી લઈશું. તો જ્યારે પણ અથાણા કે આ રીતના મરચાં કંઈ પણ હોય તો કાચની બરણીમાં જ ભરવાનું. પ્લાસ્ટિકની બરણીમાં ભરશો તો એનો સ્વાદ બદલાઈ જશે. અહીં એક લીંબુના 4 ભાગ કરીને એને પણ અંદર મેં એડ કરી દીધા છે. તો આ રીતે આપણો મરચાંનો આથેલા મરચાં ખૂબ જ સરસ રાયતા મરચાં આપણા બનીને રેડી છે. એને 2 દિવસ માટે આપણે બહાર જ રહેવા દેવાના અને જ્યારે થોડા 2-4 કલાક થાય એટલે થોડું આપણે એને હલાવી લેવાના. તો એ રીતે એકદમ સરસ રીતે અથાઈ જાય. પછી તમારે ફ્રીજમાં મૂકવા હોય તો મૂકી દેવાના. અત્યારે તમે ફ્રીજમાં મૂકશો તો એ સારી રીતે અથાશે નહીં. તો બસ આટલી વાતનું ધ્યાન રાખશો તો તમારા મરચાં ક્યારેય ફૂગ નહીં આવે કે ક્યારેય એમાંથી સ્મેલ નહીં આવે. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.